નમસ્કાર, કરજણ સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું આપનો સુનિલ પટેલ. જુઓ આજના મુખ્ય સમાચાર. પાદરા ખાતે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ઈ રિક્ષાનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત ભારત સરકાર દ્વારા ગામડાઓને સ્વચ્છ અને સુંદર રાખવાના ઉદ્દેશ સાથે નવા પગલાઓ લેવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત પાદરા તાલુકા પંચાયત ખાતે એક ભવ્ય લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા ભાજપા પ્રમુખ, તાલુકા પંચાયતના સદસ્યો તેમજ વિવિધ ગામના સરપંચો હાજર રહ્યા હતા. જેમાં સાફ સફાઈના કચરાના વહન માટે આપવામાં આવેલા ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં તાલુકાના વડુ, ગવાસદ, શહેરા, સાંઢા અને કુરાલ જેવા ગામોને ઈ રિક્ષા ફાળવવામાં આવી હતી. ક્રમશઃ તાલુકાના દરેક ગામોને ઈ રિક્ષાનું વિતરણ કરવામાં આવશે.
આજ રોજ સ્વચ્છ ભારત મિશન અંતર્ગત જિલ્લા ગ્રામીણ વિકાસ એજન્સી દ્વારા અ, પાંચ સાયકલ ઇલેક્ટ્રિક વ્હીકલ આપવામાં આવ્યા. તેમાં વડુ, ગવાસદ, સૈરા, સાધી, અ, સાંઢા, કુરાલ એમ પાંચ વ્હીકલ આપવામાં આવ્યા, જે જે આજે માનનીય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબના હસ્તે એનું લોકાર્પણ લોકાર્પણ કરવામાં આવ્યું. અને આ ઈ ઈ વ્હીકલ આપણને અને ગામને અ, કચરો સાફ કરવામાં જેમ બહુ મદદ મદદરૂપ થશે એની અંદર સરકારે આપેલ છે.